બાની જ્યારે સાડી જૂની થઈ જતી, મમ્મીની જ્યારે સાડી જૂની થઈ જતી, ત્યારે એ જ સાડીનું મમ્મી સરસ ગોદડું બનાવતા હતા. એ ગોદડાની અંદર થોડા પ્રમાણમાં આપણે રૂ નાખતા હતા. શિયાળા દરમિયાન ખૂબ જ્યારે ઠંડી પડતી હતી ત્યારે રૂની જાડી રજાઈઓ બનાવતા હતા. આપણા ઘરની અંદર કોઈ મહેમાન આવે અને ખૂબ શિયાળો હોય ત્યારે રૂથી બનેલા સફેદ કલરના ગોદડા આપણે રાખતા હતા. સોલાપુરી રજાઈ પ્રત્યેક ઘરની અંદર હતી. ભયંકરમાં ભયંકર ઠંડી પડતી ત્યારે આપણા ઘરની અંદર ઠંડીથી બચવા માટેનું એક સુરક્ષા કવચ હતું, એ એટલે ધાબળો. ધાબળો એ 100% નેચરલી હતો, રૂથી બનતો હતો, પરંતુ તેના અંદર જે એક તારથી બીજા તારને જોડવાની જે પદ્ધતિ એટલી એટલી સટીક હતી, એટલી નજીકમાં આપણે એને જોડતા હતા કે બહારનું જે કંઈ ઠંડીનું વાતાવરણ છે એ આપણા શરીરને ઓછામાં ઓછું નુકસાન કરે. નો ડાઉટ ધાબળો વાગતો હોય તો આપણે પતલી કોઈ ચાદર પહેલા ઓઢી લેવી, એની ઉપર ધાબળો ઓઢી લેવો, તો ઠંડીથી પણ બચી શકીશું અને બ્લેન્કેટના કંઈ જે નુકસાન છે એનાથી આપણે બચી શકીશું. તો ઠંડીથી બચવું હોય સોલાપુરી રજાઈ રાખીએ, જાડું ગોદડું રાખીએ, આ બધા સુરક્ષિત સંસાધનો આપણી પાસે હતા. પરંતુ વર્તમાન સમયમાં માત્ર દેખાડાના કલ્ચરમાં ચીન અને કોરિયાથી આવેલી આ નકામી પરંપરાનું પાલન કરીને આપણે બ્લેન્કેટ બનાવવાનું નિર્માણ કર્યું અને ઘરે ઘરે 20થી 25 વર્ષની અંદર જ આ રૂપાળો રાક્ષસ આપણા ઘરમાં પ્રવેશ્યો છે.